જામનગર શહેર અને વિભાપરના બે મિત્રોને સોશિયલ મીડિયામાં હથિયાર સાથેના ફોટા viral કરવા ભારે પડ્યા છે. જામનગર સાયબર crime પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બંને સામે ગુનો નોંધી અટકાયત કરી લેવામાં આવી છે, જેમાં ત્રણ હથિયાર કબજે થયા છે અને બે મિત્રોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે.
અલગ અલગ સમયે જામનગરમાં ઘણીવાર વ્યક્તિઓ દ્વારા instagram અથવા facebook જેવા socialmedia એકાઉન્ટ્સમાં પોતાના હથિયાર સાથેના video તેમજ ફોટાઓ ફેમસ થવા માટે ઘણીવાર લોકો મૂકતા હોય છે, વધારે ફોલોઅર્સ મેળવવા માટે. તો આ પ્રકારની વિગતો ધ્યાને આવતા એક બે આરોપીઓ છે, જેનું નામ છે શિવરાજસિંહ ઉર્ફે શિવો રાજેન્દ્રસિંહ નારૂભા જાડેજા અને મિત રાજેશભાઈ ભીખાભાઈ પરસાણા. આ બંને વ્યક્તિઓ દ્વારા પોતાના socialmedia એકાઉન્ટમાં હાથમાં હથિયાર સાથેના ફોટા અને તેમજ video મૂકવામાં આવેલા હતા. તો આ બંને આરોપીઓ વિરુદ્ધ city C division police સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આગળની તપાસ માટે City C Division Police Station હાલ ચાલુ છે.